એક નાનકડો વિચાર અને એ વિચારના કારણે આજે એ ગામ uttarayan દરમિયાન રોજગારીના અવસર પ્રાપ્ત કરી રહ્યું છે. આ વિચાર સૌથી પહેલાં કોને આવ્યો અને કોનું સાહસ છે? આજે vaso જે દોરીમાં નામના પ્રાપ્ત કર્યું છે તેની પાછળ કોનો મોટો હાથ છે અને કોનો વિચાર છે? આ દોરીના જનક અને vasoમાં જેમણે દોરીનો વ્યવસાય શરૂ કર્યો તેવા કલ્પેશભાઈ સાથે રૂબરૂ મુલાકાત કરી છે. કલ્પેશભાઈ, આ આપણે વ્યવસાય ક્યારે શરૂ કર્યો, તમને વિચાર કેવી રીતે આવ્યો?
વિચાર તો હું પહેલાં બરોડા નોકરી બરોડા જતો મામાને ત્યાં, ત્યાંથી આપણે કામ ચાલુ, મામાના બધા કે ત્યાં vasoમાં ચાલુ કર, એટલે આપણે ચાલુ કર્યું. લગભગ પંચા પંચ્યાસીથી ચાલુ કર્યું છે. અત્યારે ચાલીસ, લગભગ પાંત્રીસ એક વર્ષ થઈ ગયા મારે આ ધંધામાં.
અને અત્યારે આપણી દોરી ક્યાં ક્યાં જાય છે?
અત્યારે દોરી ઓલ ઓવર ખેડા જિલ્લામાં, અત્યારે અમદાવાદ છે, બરોડા છે, પાદરા છે, લગભગ એકસો ને વીસ કિલોમીટરની એરિયાની અંદર બધી જગ્યાએ જાય છે આપણી.
કલ્પેશભાઈ આ વ્યવસાય શરૂ કર્યો અને અત્યારે અનેક લોકો vaso ખાતે દોરીનો વ્યવસાય સાથે જોડાયા છે અને પોતાના પગભેર થયા છે, આર્થિક રીતે મજબૂત થયા છે. ત્યારે કલ્પેશભાઈને આ બાબતે શું કહેવું છે અને કેવો અહેસાસ છે તે જાણવો ઘણો જરૂરી છે.
અહેસાસમાં એવો હતો, vasoની અંદર સૌથી પ્રથમવાર આપણે ચાલુ કરેલો અને આપણી મહેચ્છા એવી હતી કે આજુબાજુના ગામના એકસો ને વીસ કિલોમીટરની પબ્લિક vaso મુકામે આવે અને vaso જાણીતું થાય, એ જ આપણી મહેચ્છા હતી. અને અત્યારે મારા હિસાબે ગામની અંદર ઘણા લોકોને રોજ રોજીરોટી મળે છે. અત્યારે મારી પાસે કારીગર લગભગ અહીં ગાડી ચોવીસ કારીગર કામ કરે છે.
અને આ પ્રોડક્શન બારે માસ ચાલે છે?
આ પ્રોડક્શન છ મહિના ચાલે છે.
છ મહિના. તમે જ વિચાર કરો મિત્રો, એક નાનકડો વિચાર ગામમાં શું પરિવર્તન લાવી શકે છે. એટલે કોઈ પણ વિચારને અવગણવો નહીં, તે મુજબ કામ શરૂ કરી દેવું, એ સફળતા તમને ચોક્કસ મળશે જ.